નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેર અને જિલ્લામાં હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. હનુમાનજી મંદિર ખાતે સવારથી ભક્તોની ભીડ જામી. ભાજપ અને આપના કાર્યકરો વચ્ચે ધીંગાણું. ચૈતર વસાવાના પ્રચાર વેળા કોસંબડી ગામે બે લોકો ગંભીર રીતે ઘાયલ. વસાવા ઈજાગ્રસ્તોની મુલાકાતે હોસ્પિટલ પહોંચ્યા. ભરૂચના યુવા કોંગ્રેસી નેતા યોગી પટેલે હાથનો સાથ છોડ્યો. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના ઉપપ્રમુખે આપ્યું રાજીનામું. યોગી પટેલનું કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું. પાલેજ ખાતે મોટા મિયા માંગરોલની ગાદીના સંત રાજવલ્લભ his Holiness Khwaja મોટા મિયા ચિસ્તી સાહેબનો ઉર્સ મેળો યોજાયો. અંકલેશ્વરના અંદાડાની ખોડિયારનગર સોસાયટીમાંથી ગાંજાના છોડ સાથે એક શખ્સ ઝડપાયો. બી ડિવિઝન પોલીસે સિત્યોતેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ગાંજાના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડતી ભરૂચ એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે રૂપિયા પાંત્રીસ હજારના ગાંજાનો જથ્થો કબજે કર્યો. અંકલેશ્વરમાં હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ચૌટા બજાર, હાંસોટ રોડ, ભીડભંજન હનુમાનવાડી, લાખા હનુમાનજી મંદિર સહિતના મંદિર ખાતે દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચૈત્ર માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિના રોજ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો જન્મ થયો હતો. આજે ચૈત્રી પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ હતી. ત્યારે અંકલેશ્વરમાં હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજીના મંદિર ખાતે હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના ચૌટા બજાર હાંસોટ રોડ ઉપર આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર, પૂનગામ ખાતે લાખા હનુમાનજી મંદિર તેમજ હનુમાનવાડી ખાતે પૂજા અર્ચના સાથે સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ત્યારે આ મંદિરો ખાતે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ શ્રી રામ ભક્ત હનુમાનજીની પૂજા અર્ચના કરી મહાપ્રસાદીનો લાવો લીધો હતો.
ઓમ શંખનાદં કુર્યાત.
સુંદરાય સુંદરાજી સર્વે યોગાત્મકા જયંતિ જય દેવ જય દેવ જય દેવ.
हनुमान जन्म उत्सव की आज के आनंद की।
ક્રીમ ઇન્દ્રાય નમઃ, ક્રીમ યમાય નમઃ, ક્રીમ અગ્ને નમઃ, ક્રીમ યમાય નમઃ. પ્રણમામ્યમ શુક્રાય નમઃ. નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયામતંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ શનિશ્ચરાય નમઃ.
तेईस चार दो हज़ार चौबीस दिन मंगलवार को लाखा हनुमान दादा के मंदिर नावापुर गांव, अंकलेश्वर तालुका, जिला भरूच आज राम यज्ञ तथा महाआरती का आयोजन किया गया है और उसके बाद महाप्रसादी। तो आप तमाम लाखा हनुमान दादा के भक्तों से, भरूच जिला के तमाम भक्त प्रेमी जनता से मेरा आग्रह है कि दादा के मंदिर में पधारें और महाआरती का, महाप्रसाद का आप आनंद लें और अपने जीवन को धन्य बनाएं। जय श्री राम।
ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રી હનુમાન જયંતિ નિમિત્તે શ્રી હનુમાન યાગ યોજાયો હતો. ભરૂચ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે જ્ઞાન ગુણ સાગર, બળ, બુદ્ધિ, વિદ્યા અને સુમતિના દાતા શ્રી હનુમાનજી મંદિરના છઠ્ઠા પાટોત્સવ અને શ્રી હનુમાન જયંતિ નિમિત્તે શ્રી હનુમાન યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારના નવ કલાકે યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બપોરના સાડા બાર કલાકે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હનુમાન ભક્તોએ હાજર રહીને હનુમાનજીનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.
આજરોજ તપોવન સંકુલ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં સુંદર એવા હનુમાન યાગનું આયોજન કર્યું છે અને એમાં ઘણા બધા યજમાનોએ ભાગ લઈ અને ભગવાન હનુમાનજીની પ્રત્યેની કૃતજ્ઞતા અર્પણ કરી છે. ભગવાન હનુમાનજી દાદાનો હોમ પણ થયો છે અને એમનું પૂજન પણ થયું છે. દરેક યજમાનોએ એમાં ભાગ લઈ અને પોતાના આત્માને ધન્ય કર્યો છે. શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા વારંવાર આવા ધાર્મિક આધ્યાત્મિક કાર્યક્રમો કરી રહી છે અને ભરૂચની ભૃગુ કચ્છ ભૃગુ ઋષિની ધરા ઉપર આ સંસ્કૃત મહાવિદ્યાલય એકસો ને ચાલીસ વર્ષથી ચાલી રહી છે અને સુંદર એવા સંસ્કૃત સંસ્કૃતિનું, સનાતન ધર્મનું સંરક્ષણ અને સંવર્ધન કરી રહી છે. આપને સર્વને પણ આવા યજ્ઞોમાં જોડાઈ અને સંસ્કૃત વેદ પાઠશાળામાં પધારવા માટે હાર્દિક આમંત્રણ છે.
ભરૂચ જિલ્લા અંકલેશ્વર શહેરના કોસંબડી ગામ ખાતે ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની જાહેરાત તેમજ નામાંકન પત્રો રજૂ કરવામાં આવ્યા બાદ તમામ રાજકીય પક્ષના ઉમેદવારો જોરશોરથી ચૂંટણી પ્રચાર પ્રસારની કામગીરીમાં લાગી ગયા છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થતાં ઇન્ડિયા ગઠબંધનના આગેવાનો અને કાર્યકરો દ્વારા અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામ ખાતે ભરૂચ લોકસભા બેઠક પરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં પ્રચાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર કોસંબડી ગામ ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર માટે કરવામાં આવેલ ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ધીંગાણું સર્જાયું હતું. ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે હોબાળો મચ્યો હતો, જેમાં કોસંબડી ગામમાં સભા કરવા માટે ઇન્ડિયા ગઠબંધન તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે વિવાદ સર્જાયો હતો, જોકે સામસામે હુમલો થતાં બે યુવકોને ઈજા પહોંચી હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત બંને યુવકોને પ્રથમ સારવાર અર્થે સ્થાનિક આરોગ્ય કેન્દ્ર અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા પણ ખુદ ઈજાગ્રસ્તોની મુલાકાતે હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યારે હાલ તો સમગ્ર મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધવા અંગે આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
શું બનાવ બન્યું હતું આજે?
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજ અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો.
ભરૂચ જિલ્લા કોંગ્રેસને લોકસભા ચૂંટણી પૂર્વે વધુ એક ફટકો પડ્યો છે. કોંગ્રેસના વિદ્યાર્થી નેતા અને યુવા આગેવાન યોગી પટેલે તેમના હોદ્દા તેમજ કોંગ્રેસના સભ્યપદ પરથી રાજીનામું આપી દીધું છે.
જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ તરીકે વિદ્યાર્થીઓની વિવિધ સમસ્યાઓ અને પ્રશ્નો માટે આક્રમકતાથી રજૂઆત અને આંદોલન કરી નિરાકરણ માટે તત્પર રહી વિદ્યાર્થી નેતા તરીકે ઉપસી આવેલા અને હાલમાં ગુજરાત એનએસયુઆઈના ઉપપ્રમુખની જવાબદારી વહન કરતા યોગી પટેલે લોકસભાની ચૂંટણીની મોસમ જામી છે ત્યારે જ પોતાના હોદ્દા પરથી તેમજ કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દેતા કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે. રાજકીય ઉપરાંત વિવિધ સામાજિક અને ધાર્મિક સેવા કાર્યમાં અગ્રેસર રહેનાર યોગી પટેલે તેઓનું રાજીનામું પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને મોકલી આપી પોતે સ્વેચ્છાએ કોંગ્રેસ છોડી સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક કાર્યમાં કાર્યશીલ રહેશે તેમ જણાવ્યું હતું.
આપ સૌને ભગવાન શ્રી હનુમાનજીના જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સૌને જણાવવાનું કે હું યોગી પટેલ, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ, ભારતીય રાષ્ટ્રીય છાત્ર સંગઠન તેમજ કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્યપદેથી સ્વૈચ્છિક રાજીનામું આપું છું. પક્ષ દ્વારા જે મને જવાબદારી સોંપવામાં આવેલ હતી એ જવાબદારીની અંદર સંપૂર્ણ નિષ્ઠાથી કર્મનિષ્ઠ રહી મેં જવાબદારી નિભાવી હતી અને આ જવાબદારી આપવા બદલ હું કોંગ્રેસ પક્ષનો પણ આભારી છું. આવનારા સમયની અંદર સંસ્કૃતિ સેવા અને સાક્ષરતાના સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને સામાજિક, ધાર્મિક સેવા કાર્ય કરીશ તેમજ સાથે સાથે પ્રજાના હિતલક્ષી કાર્યોમાં પણ સતત જોડાયેલો રહીશ. તદુપરાંત વિદ્યાર્થી, યુવાનો તેમજ જનતાના સમસ્યા અને પ્રશ્નોના નિરાકરણ માટે તેમજ તેમને હક અને ન્યાય આપવા માટેના કાર્યની અંદર હું હરહંમેશ તત્પર રહી કાર્ય કરીશ.
પાલેજ ખાતે મોટામિયા માંગરોળની ગાદીના સંત બુઝુર્ગ રાજવલ્લભ his Holiness Khwaja Motamiya Chishti સાહેબનો ઉર્સ મેળો યોજાયો હતો.
ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વૃક્ષ વાવો, માનવ સેવા, કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ, ઘેર ઘેર સંસ્કાર મેળો તેમજ આધ્યાત્મિક પ્રગતિ જેવા ઉપદેશ આપતી પરંપરાગત ઐતિહાસિક મોટામિયા માંગરોળની ગાદી સાથે સંકળાયેલ પાલેજ ખાતે આવેલ વિશ્વવિખ્યાત સંત રાજવલ્લભ his Holiness Khwaja Motamiya Chishti ત્રીજા સાહેબનો વાર્ષિક ઉર્સ મેળો દર વર્ષે ચૈત્રી સુદ પૂનમે બે દિવસ માટે ઉજવાય છે. દેશ વિદેશથી અહીં લાખોની સંખ્યામાં વિવિધ કોમના લોકોની મોટી જનમેદની કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. આ વર્ષે તારીખ બાવીસમી એપ્રિલ સોમવારના સંદલ શરીફની ઉજવણી થઈ હતી અને ત્રેવીસમી એપ્રિલે મંગળવારના રોજ ઉર્સ ઉજવાયો હતો અને કવાલીનો કાર્યક્રમ યોજાયો હતો. મોટામિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ સજ્જાદા નસીન આદરણીય his Holiness Hazrat Khwaja Salimuddin Fariduddin Chishti તથા તેઓના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી, મોઇનુદ્દીન ફરીદુદ્દીન ચિસ્તી, ફરીદુદ્દીન મોઇનુદ્દીન ચિસ્તી, નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિસ્તી, બદરુદ્દીન મતાઉદ્દીન ચિસ્તી તથા કુટુંબીજનોની ઉપસ્થિતિમાં સાંજે છ કલાકે સંદલ શરીફ ચડાવી ફૂલ ચાદર ચડાવવામાં આવેલ હતી. દેશ વિદેશમાં ભાઈચારો અને શાંતિ બની રહે તે માટે વિશેષ દુઆઓ પણ કરવામાં આવી હતી. આ સંદલ શરીફમાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો તેમજ વિદેશથી પધારેલા મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કોમી એકતાનું વિશેષ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
વર્ષોની પરંપરા અનુસાર ચૈત્ર સુદ પૂનમે મોટા મિયા માંગરોળની ગાદીના મહાન બુઝુર્ગ his Holiness Hazrat Khwaja Syedna Matauddin Rasul મોટા મિયા ચિશ્તી ત્રીજા રહેમતુલ્લાહ અલૈહ સાહેબનો ઉર્સ મેળો ઉજવવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ તમામ હિન્દુ, મુસ્લિમ તેમજ અન્ય ધર્મના લોકોની હાજરીમાં ઉર્સ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્ર સુદ પૂનમના દિવસે અહીં કોમી એકતા, માનવ સેવા, ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વૃક્ષો વાવો, વ્યસન મુક્તિ તેમજ ઘેર ઘેર સંસ્કાર આપો જેવા ઉપદેશો સાથે સમગ્ર ભારત તેમજ વિશ્વમાં એક સૌહાર્દ માહોલ સર્જાય એ સંદર્ભે પ્રયત્ન કરવામાં આવે છે અને વિશાળ જનમેદનીને સંબોધીને શિક્ષણનો પણ સંદેશ આપવામાં આવે છે. મોટા મિયા માંગરોળની ગાદીના એકમાત્ર અધિકૃત વર્તમાન સજ્જાદા ગાદીનશીન his Holiness Hazrat Khwaja Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં વર્ષોની પરંપરા પરંપરા અનુસાર આ ઉજવણી કરવામાં આવે છે.
અંકલેશ્વર તાલુકાના અંડાડા ગામના ખોડિયારનગરના એક મકાન પાસે ઉગાડવામાં આવેલ ગાંજાના છોડ સાથે એક શખ્સને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી રૂપિયા સિત્યોતેર હજારના ગાંજાનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને અંડાડા ગામની ખોડિયારનગર સોસાયટીના મકાન નંબર એ ઓબ્લિક બાસઠની આગળ ઓટલા પાસે બનાવેલ ફૂલ છોડ વાવણી કરેલ જગ્યામાં ગાંજાનો લીલો છોડ ઉગાડવામાં આવ્યો હોવાની માહિતી મળી હતી.
જે માહિતીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે દરોડા પાડી સ્થળ પરથી ગાંજાનો લીલો છોડ મળી આવ્યો હતો. પોલીસે મૂળ બિહાર તેમજ હાલ ખોડિયારનગર સોસાયટીમાં રહેતા જીતેન્દ્રકુમાર દેવલાલ પ્રસાદની ધરપકડ કરી હતી અને સિત્યોતેર હજાર રૂપિયાનો સાત પોઈન્ટ સાતસો કિલોગ્રામ ગાંજાનો છોડ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં ભરૂચ એસઓજી પોલીસે ઈટીએલ ચોકડી જવાના માર્ગ ઉપર ગલ્લામાં ગાંજાનું વેચાણ કરતી મહિલાને ઝડપી પાડી રૂપિયા પાંત્રીસ હજારનો ગાંજાનો જથ્થો તેમજ રોકડ મળી કુલ છ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ ચોકડીથી ઈટીએલ ચોકડી જવાના માર્ગ ઉપર ગલ્લામાં મહિલા ગાંજાનું વેચાણ કરી રહી હોવાનું માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે રેડ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી રૂપિયા પાંત્રીસ હજારનો ગાંજાનો જથ્થો તેમજ રોકડા રૂપિયા પચાસ હજાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા છ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ અંકલેશ્વરના જીતાલી ગામમાં સ્વીટ ડ્રીમ સોસાયટીમાં રહેતા બુલબુલ દેવી રાજેશ મંડલની ધરપકડ કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The great golden circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેઝ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
ઉનાળામાં વધતી જતી ગરમીને ધ્યાનમાં રાખીને શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓ માટે માર્ગદર્શિકા બહાર પાડી તેના પાલન માટે જણાવવામાં આવ્યું છે. ઉનાળામાં વધતી જતી ગરમીના કારણે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓ માટે માર્ગદર્શિકા બહાર પાડી તેના પાલન માટે જણાવ્યું હતું. ભરૂચ સહિત ગુજરાતમાં ગરમીનો પારો સતત ઉપર જતા લૂ લાગવાના બનાવો વધી રહ્યા છે. તેવા સમયે શાળાના વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા આશય સાથે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓને કેટલાક સૂચનો કરવામાં આવ્યા છે. જે અંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે માહિતી આપતા જણાવ્યું હતું કે શાળાનો સમય સવારના સાતથી અગિયાર રાખવો તેમજ ઓપન સ્પેસમાં અભ્યાસ કે કોઈ કાર્યક્રમ નહીં કરવા સહિતના વિવિધ સૂચનો આપી તેના પાલન માટેની તાકીદ શાળા સંચાલકોને કરવામાં આવી છે.
હીટવેવ બે હજાર ચોવીસની પૂર્વ તૈયારી કરવા અંગે રાહત કમિશનર અને સચિવની કચેરી મહેસૂલ વિભાગ તરફથી આઠ ચાર ચોવીસના રોજ કેટલીક માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવી છે. આ માર્ગદર્શક સૂચનાઓ અન્વયે અમે શાળાઓને પણ જાણ કરી છે. શાળાઓને અમે ખાસ સૂચના આપી છે કે બાળકોને હીટવેવ શું છે અને સ્ટ્રોક લાગે ગરમીનો ત્યારે શું પગલાં લેવા જોઈએ એના અંગેની માહિતી આપવા માટે અને સમજણ આપવા માટે સૂચના આપી છે. બીજી સૂચના અમે આપી છે એ લોકોને કે બાળકો શાળા બાળકોને કોઈ પણ ઓપન એર વર્ગો આ સમય દરમિયાન હાથ ધરવા નહીં. અને ત્રીજી સૂચના એ આપી છે કે શાળાનો સમય જે છે એ સવારના સો છથી અગિયાર દરમિયાનનો નિયંત્રિત કરવો, એટલે કે બાળકોને ભણવા માટે સાતથી અગિયાર દરમિયાન જ બોલાવવા, એ એ પછીના બપોરના સમયગાળામાં કોઈ પણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરવું નહીં. આ અંગેની સૂચનાઓ અમે પરિપત્ર દ્વારા તમામ શાળાઓને જાણ કરેલી છે.
અંકલેશ્વર પ્રાંત અધિકારીએ મતદાર જાગૃતતા રેલીને લીલી ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું. અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓ અનોખી મતદાન જાગૃતિ રેલી યોજી મતદારો જોગ લખી કંકોત્રી અને કરી અપીલ, ચોક્કસ કરજો મતદાન તેવી અપીલ કરવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં પત્રકારોએ ખાસ રીલ્સ બનાવી મતદારોને સહપરિવાર મતદાન કરવા આહવાન કર્યું હતું. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરે તે માટે વહીવટીતંત્ર દ્વારા સામૂહિક પ્રયત્નો આદર્યા છે, જેમાં વિવિધ સંસ્થાઓએ પણ સહભાગીદારી નોંધાવી છે. ત્યારે અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાન જાગૃતિમાં રેલી યોજી હતી. મતદાર જાગૃતતા રેલીને અંકલેશ્વર પ્રાંત અધિકારી અને અંકલેશ્વર વિધાનસભાના એઆરઓ બી એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતે લીલી ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી દરમિયાન અંકલેશ્વરના પત્રકાર સમુદાયે લોકશાહીના આ મહાપર્વને ઉત્સવની રીતે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા અપીલ કરી હતી અને અનોખી કંકોત્રી પ્રકાશિત કરી તેનું વિતરણ મતદાર જાગૃતતા રેલી દરમિયાન કર્યું હતું. અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં આ રેલી ફરી હતી, જેમાં લગ્ન પ્રસંગમાં જેમ જાન નીકળે તેવો માહોલ ઊભો કરાયો હતો. રેલીની સાથે સાથે બે સ્થળોએ લોકોને મતદાન માટે પ્રેરિત કરવા સિગ્નેચર બોર્ડ પણ મુકાયા હતા, જેમાં રાહદારીઓને ઉત્સાહભેર પોતાના હસ્તાક્ષર કરી હું મત આપીશ મારા પરિવાર સાથે તેવી અપીલને આત્મસાત કરી હતી. આ રેલીમાં મત માટે અપીલ કરતા અનેક સૂત્રો સાથેના પ્લેબોર્ડ પણ નિર્દેશિત કરાયા હતા અને સોશિયલ મીડિયામાં મતદાન કરવાની અપીલ સાથેની રીલ્સ પણ વાયરલ કરવામાં આવી હતી. શહેનાઈની સુરાવલી સાથે આ રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની હતી, તો કેટલીક સંસ્થાઓએ રેલીનું માર્ગમાં સામૈયું પણ કર્યું હતું. આ જાગૃતતા રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ખાતે સાંજે પત્રકાર મિત્રો દ્વારા મતદાન જાગૃતિ માટે રેલી કાઢવામાં આવી અને તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મેક્સિમમ વોટર્સ ટર્નઆઉટ થાય તે માટે જાહેર જનતાને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે.
ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના આદેશ મુજબ અસ્મિતા રક્ષણ આંદોલનના સાથે ભરૂચની સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજની મહિલા પાંખની ક્ષત્રિયાણી પ્રતિક ઉપવાસ આંદોલન પર બેસી હનુમાન ચાલીસાનું પાઠ કરી રહ્યા છે. રાજકોટના લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનની આગ હજીએ શમવાનું નામ નથી લઈ રહી, ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધના અનેક કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, જેમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ રહી છે. જો કે રૂપાલાએ તેમનું ફોર્મ પરત નહીં ખેંચતા ક્ષત્રિયનો વિરોધનો પાર્ટ ટુ શરૂ થયો છે. ત્યારે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની મળેલી બેઠકમાં લેવાયેલા નિર્ણય પ્રમાણે ક્ષત્રિય સમાજની બહેનોએ દરેક જિલ્લામાં પ્રતિક ઉપવાસ પર બેસી વિરોધ નોંધાવી રહ્યા છે. જેના ભાગરૂપે આજે ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે પણ સમસ્ત રજપૂત સમાજની મહિલા પાંખની ચૌદ જેટલી ક્ષત્રિય બહેનોએ સંકલન સમિતિના આદેશ મુજબ પ્રતિક ઉપવાસ પર બેસી રૂપાલાનો વિરોધ નોંધાવ્યો હતો. જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ લડાઈ સત્તા મેળવવા કે સરકારને બાનમાં લેવા માટે નથી, પરંતુ તેમના આત્મસન્માન માટેની છે. હનુમાન જયંતિના અવસર પર આજે અમે પ્રતિક ઉપવાસ પર બેસ્યા છે. જે રીતે એક રાવણના લીધે આખી લંકાનો નાશ થયો હતો, તેમ આજે રૂપાલાના લીધે આખી ભાજપનો નાશ થવા જઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજની બહેનોએ હનુમાન જયંતિને લઈને હનુમાન ચાલીસાના પાઠ પણ કર્યા હતા.
છેલ્લે.
ક્ષત્રિય સમાજ સૌ સમાજની સન્માન માટે સૌ ખબર છે સૌ સમાજને કે સૌનું જ સન્માન જાળવે છે, પણ એ પોતાના આત્મસન્માન માટે આ લડત અમે લડી રહ્યા છે. એમને પોતાની પાઘડી ઉછાળવાનો કોઈને હક નથી આપ્યો, પોતાના બેન દીકરી માતાઓનો બદનક્ષી જેવા શબ્દો વાપરવાનો કોઈને હક નથી આપ્યો. એટલે આ આ એની લડાઈ છે, નહીં કે કોઈ સત્તાની કે નહીં કે કોઈને નીચા બતાવવાની કે નહીં કે બીજા કંઈ બીજું કોઈ બીજું જે વિચારતા હોય તે. માત્ર લડાઈ ખાલી આત્મસન્માન સાચવવાની છે. જય માતા.
આજે રાજપૂત સમાજ રૂપાલા વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે, એના ભાગરૂપે અમે રાજપૂત મહિલાઓ પ્રતિક ઉપવાસ પર બેઠા છે. આજે હનુમાન જયંતિના પવિત્ર દિવસે અમે રઘુવંશના વંશજો હનુમાન દાદાને યાદ કરીને પ્રાર્થના કરીએ છીએ કે જે રીતે તમે સીતાજીને રાવણને અપમાનમાંથી મુક્ત કરાવ્યા, એ રીતે અમને ન્યાય અપાવે. અને જે રીતે એક રાવણને લીધે આખી લંકાનો નાશ થયો, એમાં આજે રૂપાલાને લીધે આખા ભાજપનો નાશ થવા જઈ રહ્યો છે. ત્યારે બસ આજે અમે હનુમાન જયંતિના દિવસે હનુમાનજીના પાઠ કરી અને ભગવાનને પ્રાર્થના કરીએ.
અંકલેશ્વરના પ્રાચીન તીર્થ એવા નાગાતીર્થ નોગામ ગામ ખાતે શ્રી રોકડિયા હનુમાન મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરના નવનિર્માણ બાદ શ્રી રોકડિયા હનુમાન મંદિર પ્રાંગણમાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી સાથે રામ દરબારની સ્થાપના કરવામાં આવી હતી. રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાનજી નૂતન મંદિર જીર્ણોદ્ધાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતી યોજાઈ હતી. આ ઉપરાંત રાત્રિના ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ મિત્રો, નોગામા ગામ ખાતે નાગટી રોકડિયા હનુમાનજી મંદિરનું સુપ્રસિદ્ધ મંદિર આવેલ છે. આ મંદિરમાં સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટેલ છે. દાદાનું આજે જન્મ જયંતિ હોવાથી ભક્તો સવારથી જ કતારોમાં ઉભો રહી દર્શનનો લાભ લે છે. દાદા સૌની મનોકામના પણ રોકડિયાની જેમ જેમ રોકડું નામ છે એવી રોકડિયાની જેમ જ પૂર્ણ કરે છે. અને આ પ્રસંગમાં સૌ ભાઈ ભક્તો સવારથી જ સવારથી જ દર્શન કાજે આવે છે. દાદા સૌની મનોકામના પૂર્ણ કરે છે. તેથી અને સાંજે રાત્રે ગુજરાતના સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર અને ભજનીક બિરજુભાઈ બારોટ સાંજે આવવાના હોય. તમામ ભાવિક ભક્તોને આ ભજનનો લાભ લેવા અહીંયા અમે આમંત્રણ આપીએ છીએ.
रोकड़िया दादा का आशीर्वाद है, श्री राम मंदिर बना, आप सबका सहयोग से, सबके विश्वास से ये मंदिर बना और आगे भी बहुत कुछ इसमें करना है। और ये सब रोकड़िया हनुमान दादा का आशीर्वाद है जिसमें आप लोग आए हैं। और ये सब परिवार रोकड़िया नौगामा गांव के जनता की तरफ से इतना सहयोग मिला कि ये मंदिर खड़ा हुआ। सबको धन्यवाद देता हूँ, सबको नमन कर, करता हूँ और सबका आशीर्वाद चाहिए। जय श्री राम।
અંકલેશ્વરના એસએસટી ટીમ દ્વારા ચૂંટણી પૂર્વે વાહન ચેકિંગ સઘન કરાવવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારના ત્રણ અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ માર્ગો પર નાકાબંધી કરી તપાસ શરૂ કરાઈ હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારોને લુભાવવા માટે લોભ અને લાલચ સાથે આર્થિક થતા વ્યવહાર અટકાવવા માટે જિલ્લા ચૂંટણી પંચને પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. જે અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં ત્રણ ટીમ દ્વારા બંને તાલુકાના વિવિધ માર્ગો પર બે શિફ્ટમાં તપાસ શરૂ કરાઈ છે. ખાસ કરીને પસાર થતા વાહનો પૈકી શંકાસ્પદ લાગતા વાહનોને રોકી તેની તલાશી લેવામાં આવી રહી છે. તેઓ ક્યાંથી આવ્યા અને ક્યાં જઈ રહ્યા હોવાની સાથે ગાડી નંબરની નોંધણી પણ કરવામાં આવી રહી છે. અંકલેશ્વર હાંસોટ રોડ, અંકલેશ્વર જીનવાલા રોડ તેમજ અંકલેશ્વર ગ્રામ્ય રોડ પર આજ રોજ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. ભરૂચના અંકલેશ્વર નેશનલ હાઈવે ઉડતાલીસ પર મુલદ ચોકડી પાસે ઓવરબ્રિજ પર એક તુફાન કારમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. આગની જાણ થતાં ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડના લાશ્કરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
હાલમાં પડી રહેલ ગરમીના કારણે અનેક વાહનોમાં આગ લાગવાના બનાવો નોંધાઈ રહ્યા છે, ત્યારે સોમવારના રોજ ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ મુલત ચોકડી પાસેથી એક તુફાન કાર ચાલક પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક બોનેટમાંથી ધુમાડાના ગોટા નીકળતા કાર ચાલકે ગાડીને રોડની સાઈડમાં ઊભી રાખી ચેક કરતા બોનેટમાં આગની જ્વાળાઓ ઉઠતા કાર ચાલક સમય સૂચકતા વાપરી સાઈડમાં નીકળી ગયો હતો. જોકે આગ એટલી વિકરાળ હતી કે આગે કારને પૂરેપૂરી ચપેટમાં લઈ લીધી હતી. આ આગની જાણ થતાં ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરો તાત્કાલિક સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગ પર કાબૂ મેળવાય ત્યાં સુધી કાર આગમાં સંપૂર્ણ રીતે બળી ગઈ હતી. જો કે કોઈને જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ભરૂચના ફાટા તળાવ વિસ્તારમાં આવેલ ખુલ્લી ગટરમાં એક રેતી ભરેલી ટ્રક ખાબકી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકો દોડી આવ્યા હતા. જોકે અવારનવાર ખુલ્લી ગટરોમાં વાહનો ખાબકતા પાલિકાની કામગીરી સામે આક્રોશ જોવા મળી રહ્યો છે.
ભરૂચ નગરપાલિકા વિસ્તારોમાં આવેલી ખુલ્લી ગટરોમાં અનેક વખત વાહનો ખાબકતા હોવાની ઘટનાઓ સામે આવતી રહે છે. થોડા દિવસો પહેલા ભરૂચના હારદેસામાં પાંચબત્તી ખાતે બે કાર પણ ખુલ્લી ગટરમાં ખાબકી હતી. જ્યારે આજરોજ સવારના ફાટા તળાવ વિસ્તારમાંથી રેતી ભરીને એક ટ્રક પસાર થઈ રહી હતી ત્યારે અચાનક તેનું ટાયર ખુલ્લી ગટરમાં પડતા ટ્રક ગટરમાં ખાબકી હતી, જેના કારણે રેતી માર્ગ પર પડી હતી. ટ્રક ગટરમાં પડતા સ્થાનિકો દોડી આવ્યા હતા. જોકે ફાટા તળાવ વિસ્તારમાં કેટલા સમયથી રોડ અને રસ્તાનું અધૂરું કામ હોવાના કારણે વારંવાર ખુલ્લી ગટરમાં વાહનો પડતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
ભરૂચની કેજે ચોકસી ઓડિટોરિયમ હોલ ખાતે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ભરૂચમાં સામાજિક ક્ષેત્રે અને જીવદયા ક્ષેત્રે કાર્ય કરતી અગ્રણી સંસ્થા સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. ત્યારે ફાઉન્ડેશનના સભ્યો તેમજ શુભેચ્છકો માટે કેજે ચોકસી ઓડિટોરિયમ હોલ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાર્થક ફાઉન્ડેશનના વિવિધ સામાજિક કાર્યકરો અને જીવદયા ક્ષેત્રમાં થયેલા સેવા કાર્યો અને આગામી પ્રોજેક્ટ અંગે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના હેતલભાઈએ સૌ હાજર સભ્યોને માહિતી આપી હતી. આ પ્રસંગે જાણીતા વક્તા દિનેશ સેવક, બીજીપી ગ્રુપના એમડી જયેશ પટેલ, ફાઉન્ડેશનના શુભેચ્છક મનોજભાઈ ફૂલચંદાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લાના થાન ગામેથી છેલ્લા બે વર્ષથી અપહૃત બાળાને આરોપી સાથે anti human trafficking unit Bharuch દ્વારા શોધી કાઢવામાં આવી હતી.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ મુજબના કામે ભોગ બનનાર બાળકી સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાઓમાં મળી આવે તેવી હકીકત જણાઈ આવી હતી, જેથી એએચટીયુના એએસઆઈ કનકસિંહ શાંતિલાલની આગેવાની હેઠળ એક ટીમને ઉપરી અધિકારીઓની મંજૂરી મેળવી તાત્કાલિક સુરેન્દ્રનગર ખાતે રવાના કરવામાં આવેલ, જે ટીમ દ્વારા police inspector N R Chaudhary સાથે સતત સંપર્કમાં રહી માર્ગદર્શન, દોરી સંચાર મેળવી અલગ અલગ જગ્યાઓએ રેકી કરતા સુરેન્દ્રનગર જિલ્લાના થાન ગામે આવેલ ડાયમંડ સિરામિક ખાતે ભોગ બનનાર બાળા હોવાનું જણાઈ આવતા સદર જગ્યાએ ટીમ દ્વારા તપાસ કરતા ભોગ બનનાર બાળા આરોપી કિરણભાઈ નારણભાઈ પરમાર, ઉંમર વર્ષ ચાળીસ, હાલ રહેવાસી નવા થાનગામ, તાલુકા થાનગામ, જિલ્લા સુરેન્દ્રનગર, મૂળ રહેવાસી ખીટલા, જિલ્લા સુરેન્દ્રનગરનાની સાથે એક નાના બાળક સાથે મળી આવતા આરોપીને હસ્તગત કરી તમામને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા police inspector Ankleshwar G I D C police station નાઓને સોંપવામાં આવેલ છે. એએચટીયુના એએસઆઈ કનકસિંહ શાંતિલાલ ગઢવી દ્વારા અગાઉ ગુજરાત રાજ્ય તથા અન્ય રાજ્યોમાંથી ચાળીસ જેટલા આરોપીઓને શોધી કાઢવામાં સફળતા મેળવી હતી. તત્કાલીન પોલીસ વડા ડોક્ટર લીના પાટીલે તેઓની કામગીરીને બિરદાવી પણ હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેર અને જિલ્લામાં હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. હનુમાનજી મંદિર ખાતે સવારથી ભક્તોની ભીડ જામી.
ભાજપ અને આપના કાર્યકરો વચ્ચે ધીંગાણું. ચૈતર વસાવાના પ્રચાર વેળા કોસંબડી ગામે બે લોકો ગંભીર રીતે ઘાયલ. વસાવા ઈજાગ્રસ્તોની મુલાકાતે હોસ્પિટલ પહોંચ્યા. ભરૂચના યુવા કોંગ્રેસી નેતા યોગી પટેલે હાથનો સાથ છોડ્યો. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના ઉપપ્રમુખે આપ્યું રાજીનામું. યોગી પટેલનું કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું. પાલેજ ખાતે મોટા મિયા માંગરોળની ગાદીના સંત રાજવલ્લભ his Holiness Khwaja મોટા મિયા ચિસ્તી સાહેબનો ઉર્સ મેળો યોજાયો. અંકલેશ્વરના અંદાડાની ખોડિયારનગર સોસાયટીમાંથી ગાંજાના છોડ સાથે એક શખ્સ ઝડપાયો. બી ડિવિઝન પોલીસે સિત્યોતેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ગાંજાના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડતી ભરૂચ એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે રૂપિયા પાંત્રીસ હજારના ગાંજાનો જથ્થો કબજે કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.